એકસો એકતાલીસથી એકસો પચાસ. અને જે ગૃહસ્થ સત્સંગી તેમણે પોતાના સામર્થ્ય પ્રમાણે સમયને અનુસરીને પોતાના ઘરમાં જેટલો વરો હોય અને તેના ઘરમાં પશુ હોય એવા જે ગૃહસ્થ તેમણે ચારે પૂળાનો સંગ્રહ જે તે કરવો. અને ગાય, બળદ, ભેંસ, ઘોડા આદિ તે પશુ તેમની ત્રણ જણા દીકે કરીને પોતા વતે જો સંભાવના થાય તો તો તે પશુને રાખવાને, જો ન થાય તો ન રાખવા.
તો રાખવા, તો ના. અને પોતાના ઘરમાં જેટલો વરો હોય એનું આગળ વાત રહી ગઈ આપણે કરવાની.
થયું.
પોતાના ઘરમાં જેટલો વરો હોય પછી
અને અને જે ગૃહસ્થ સત્સંગી તેમણે પોતાના સામર્થ્ય પ્રમાણે સમયને અનુસરીને પોતાના ઘરમાં જેટલો વરો હોય અને જેટલા અન્ન દ્રવ્યનો સંગ્રહ હોય તેટલો કરવો.
તે પ્રમાણ
અને અને જે ગૃહસ્થ તેમણે ચાર્યપુરા પોતાના ઘરમાં પશુ હોય તેમને ચાર્યપુરાનો સંગ્રહ જે તે કરવો. અને ગાય, બળદ, ભેંસ, ઘોડા આદિ જે પશુ તેમની ત્રણ જણા દીકે કરીને પોતા વતે જે સંભાવના થાય તો તે તો તે પશુને રાખવાને, જો ન થાય તો ન રાખવા.
તો રાખવા, તો ના રાખવા.
અને સાક્ષી સહિત લખત કર્યા વિના તો પોતાના પુત્ર અને મિત્રાદિક સાથે પણ પૃથ્વી અને ધનના લેણદેણ કરીને વ્યવહાર જે તે ક્યારેય ન કરવો.
બરોબર.
અને પોતાનું અથવા બીજાનું જે વિવાહ સંબંધી કાર્ય તેને વિશે આપવા યોગ્ય જે ધન તેની સાક્ષી સહિત લખત કર્યા વિના કેવળ બોલી જ ન કરવી.
હમ
અને પોતાની ઉપરનું જે દ્રવ્ય તેને વિશે નિરંતર ખર્ચ કરવો, પણ તે ઉપરાંત ન કરવો. અને જે પોતાની ઉપજ કરતા વધારે ખર્ચ કરે છે તેને મોટું દુઃખ થાય છે એમ સર્વે ગૃહસ્થોએ મનમાં જાણવું.
દુઃખ આવે,
અને પોતાના અને પોતાના વ્યવહારના વિશે જેટલા ધનની ઉપજ હોય અને જેટલો ખર્ચ હોય તે બેને સંભાળીને નિત્ય પ્રત્યે કરીને રૂડાક્ષર કરીને પોતે તેનું નામ લખવું.
રૂડા અક્ષરે
અને અને એવા અને અમારા જે ગૃહસ્થ સત્સંગી તેમણે પોતાની જે વૃત્તિ અને જે ઉદ્યમ તે થકી પામ્યું જે ધન ધાન્ય તે થકી દસમો ભાગ કાઢીને શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરને વિશે અર્પણ કરવો. અને જે વ્યવહારના વિશે દુર્બળ હોય તેમણે વીસમો ભાગ અર્પણ કરવો. અને શ્રાવણ માસને વિશે મહાદેવજીનું પૂજન બિલ્વપત્ર દીકે કરીને પ્રીતિપૂર્વક સર્વ પ્રકારે પોતે કરવું અથવા બીજા પાસે કરાવવું. અને પોતાના જે આચાર્ય તે થકી તથા શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર થકી કરજ ન કાઢવો. અને વળી પોતાના આચાર્ય થકી તથા શ્રી કૃષ્ણના મંદિર તેના વિશે પોતાના વ્યવહારને અર્થે જ વ્યવહારને અર્થે પાત્ર ઘરેણા અને વસ્ત્ર જે વસ્તુ તે માંગી લાવવા નહીં.
ચોકલેટ માગી લાવે.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
યસ. તો ફેર મકાન.